હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે જે ગાવાની છે એ છે શંકર પાર્વતીનો ધોળ છે. નાનો એવો અને ખૂબ સુંદર છે શંકર પાર્વતીનો ધોળ. ધોળનું નામ છે શંકર પાર્વતી બેઉ વાદ વદે છે. તો તમને મારો આ ધોળ સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ. શંકર પાર્વતી બેઉ વાદ વદે છે, વાદ વદે છે ને વેદ ભણે છે. કરો રે પાર્વતી તમારા પિયરિયાની વાતું, અમારા પિયરીએ સ્વામી સોનાના બંગલા, સોનાના બંગલાને રૂપલા કમાડિયા. શંકર પાર્વતી બેઉ વાદ વદે છે, વાદ વદે છે ને વેદ ભણે છે. કરો રે પાર્વતી તમારા પિયરિયાની વાતું, અમારા પિયરીએ સ્વામી સોનલા હિંડોળા, સોનલા હિંડોળાને રૂપલાની ખાટું. શંકર પાર્વતી બેઉ વાદ વદે છે. કરો રે મહાદેવ તમારા કૈલાસની વાતું, અમારે અખાડે સતી હરિ કેરા ગુણલા, હરિ કેરા ગુણલાને ભભૂતિના ધૂણલા. શંકર પાર્વતી બેઉ વાદ વદે છે. ઘેલા પાર્વતી તમે ઘેલડિયું શું બોલો? તમારા પિતાને લીધે તમે નાણાં નાં બળિયા, નાણાં નાં બળિયા તોય મારા અખાડે જઈને ભળિયા. ઘેલા મહાદેવ તમારી જીભલડીને વારો, જીભલડીને વારો, વાકુ મારા પિતાનું ના બોલો. વન રાતે વનમાં અમને નારદ મુનિ મળ્યા.
નારદજી કહેતા મહાદેવ મનના સે આ ભોળિયા, મનના સે ભોળિયા સેલે એણે રાવણ જેવા તારિયા. મનના સે ભોળિયા સેલે એના કુબેર જેવા બળિયા. ઈ રે કારણીએ પ્રભુ અમે અખાડે જય ભળિયા. શંકર પાર્વતી બેઉ વાદ વદે છે વાદ વદે છે ને વેદ ભણે છે. તો આ હતું મારું નાનકડું એવું શંકર પાર્વતીનું કીર્તન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ, હર હર મહાદેવ.